Hello friends, welcome to Super Saheliya. Friends, આજે આપણે રસાવાળું ટીંડોળાનું શાક એકદમ સરળ રીતે બનાવીશું. ટીંડોળાના હેલ્થ બેનિફિટ જોઈ અને ઉનાળામાં જ્યારે એ બહુ જ મળતા હોય છે ત્યારે ઉનાળાની શરૂઆતથી જ આ શાક બનાવવાનું આપણે ચાલુ કરી દેવું જોઈએ. જુદી જુદી રીતે ટીંડોળા ખાઈ શકાય, એમાંની આ એક રીત રસાવાળું ટીંડોળાનું શાક. 300 ગ્રામ જેટલા ટીંડોળા ડીટા કાઢી નાખ્યા છે, બરાબર ધોઈ પણ લીધા હતા અને આ રીતે આડો કટ આપી દેવાનો છે. બે બાજુથી પણ તમે કટ આપી શકો છો, ઉપર અને નીચેથી. મેં અહીંયા આડો આપ્યો છે. હવે આપણે મસાલો બનાવીએ, જેના માટે 3 ચમચી મોટી ચમચી છે, મોટી ચમચીના માપ પ્રમાણે 3 ચમચી શિંગદાણા અને 1 ચમચી જેટલા તલ લીધા છે. આપણે આજે મસાલો બનાવવાના છે એ ટીંડોળામાં ભરવા માટેનો મસાલો છે. મરચું નાખી દીધું અડધી ચમચી, 5 ચમચી જેટલી હળદર નાખી દેવાની છે. ધાણા જીરુંનો પાવડર પોણી ચમચી જેટલો નાખવાનો છે. સાથે સાથે અહીંયા આપણે નાખવાના છે જીરું આખું અડધી ચમચી જેટલું, હિંગ નાખી દઈશું 5 ચમચી જેટલી. હિંગનો ટેસ્ટ સારો લાગતો હોય છે મસાલામાં, હિંગ થોડી આગળ પડતી પણ લઈ શકો છો. અને મીઠું નાખી દઈશું 1 ચમચી. મીઠું થોડું આગળ પડતું રાખ્યું છે, ટીંડોળાના ભાગનું પણ રાખ્યું છે અને આપણે બેસન એડ કરવાના છે એના ભાગનું છે. આ ચટણીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે આપણી ગળી ચટણી. આ ગળી ચટણી ખજૂર આંબલીમાં મીઠું અને લાલ મરચું નાખીને બનાવી છે. 2થી 2.5 ચમચી ગળી ચમચી લીધી છે. ગરમ મસાલો એડ કર્યો મેં 5 ચમચી જેટલો. હવે આ બધું જ મિક્સરના એક જારમાં લઈ લઈશું. 2થી 3 ચમચી પાણી નાખી શકો છો ક્રશ કરતી વખતે. બહુ સરસ રીતે એને ક્રશ કરી અને આપણે ચટણી તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આ શાકમાં મસાલામાં જે આપણે ગળી ચટણી, જે ખજૂર આંબલીની આપણે જે કહેતા હોઈએ છીએ, એ મેજિકલ ઇન્ગ્રેડિયન્ટ્સ કહી શકાય. એના લીધે ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. હું ગળી ચટણી બનાવવા માટે ખજૂર, આમચૂર પાવડર, મીઠું, મરચું બધું જ થોડા હુંફાળા પાણીમાં રાખી થોડો ટાઈમ અને પછી ક્રશ કરીને બનાવતી હોઉં છું. આ ગળી ચટણીના લીધે પેસ્ટ સરસ રીતે બની જતી હોય છે, પણ તો બી મેં વાટતી વખતે 2-3 ચમચી જેટલું પાણી પણ એડ કર્યું હતું, એટલે પેસ્ટ આવી ઝડપથી તૈયાર થઈ ગઈ. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લીધી એ પેસ્ટને અને હવે આપણે 1.5 ચમચી જેટલું બેસન લઈ લેવાનું છે. કુકરમાં બેસનને શેકી લેવાનું છે. કુકરમાં એટલે કે આપણે કુકરમાં જ આજે આ શાક બનાવવાના છે, એટલે વધારે વાસણ ન બગડે એટલે કુકરમાં સૌથી પહેલાં બેસન 1.5 ચમચી જેટલું થોડું આછું ગુલાબી કલરનું થાય ત્યાં સુધી શેકવાનું છે. બેસન થોડું શેકાશે એમ એની સ્મેલ આવશે, સરસ સુગંધ આવશે, એટલે ગેસ બંધ કરી દેવાનો છે. અને આ રીતે થોડું ગુલાબી કલરનું પણ દેખાશે. બેસનને પણ હવે આપણે જે મસાલો બનાવ્યો છે, પેસ્ટ બનાવી છે, એમાં એડ કરી લઈશું. તો બેસનની લીધે એક ગ્રેવીમાં કન્સિસ્ટન્સી આવતી હોય છે, થોડી થીક રસાવાળું શાક બનતું હોય છે. બેસન એડ કરી બધું સરખી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું છે.
એકવાર તમે બેસન એડ કરો પછી જે આ ચટણી છે એ ચાખી જોવાની. કોઈ મસાલા તમને ઓછા લાગતા હોય તો કરી શકો છો. મસાલા ચટણીમાં આગળ પડતા હોવા જોઈએ, કેમ કે આ ચટણીમાં જ આપણે હવે ટીંડોળા જે છે રાખ્યા છે એ એડ કરવાના છે. સરખી રીતે બેસનને એડ કરતાં પહેલાં 2 ચમચી જેટલું શીંગતેલ પણ એડ કરી લઈશું અને હલાવી અને મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મિક્સ કર્યા પછી મેં ટેસ્ટ કર્યો તો મને થોડુંક લાલ મરચું તીખાશ ઓછી લાગી, એટલે હું અહીંયા એડ કરી રહી છું ફરીથી પાછું અડધી ચમચી જેટલું લાલ મરચું. હું કાશ્મીરી લાલ મરચું વાપરું છું, એટલે તીખાશ થોડી વધારવી હોય તો આગળ પડતું રાખવું પડે છે. તમે આ ચટણીમાં લીલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો, એનાથી પણ થોડો ટેસ્ટ વધારે સારો લાગતો હોય છે. ચટણી આપણી આ તૈયાર છે. હવે એમાં આપણે ટીંડોળા એડ કરી લઈશું. આજે આ ટીંડોળાનું શાક કુકરમાં જ બનાવવાના છે, એટલે હું ડાયરેક્ટ ટીંડોળા કાચા જ આ ચટણીમાં આ રીતે મિક્સ કરી અને બધું જ સરખી રીતે કોટ થાય ટીંડોળા પર એ રીતે હલાવી અને મિક્સ કરી લઈશ. જો તમે આ શાક કઢાઈમાં બનાવવાના હોય તો ટીંડોળાને થોડા વરાળીએ બાફી લેવાના, જેને કહેવાય કે 50-60% જેટલા ટીંડોળાને બાફી લેવાના. ડાયરેક્ટ કુકરમાં બાફવાની જરૂર નથી. 2 વિસલમાં ધીમા ગેસે સરસ આપણું શાક તૈયાર થઈ જશે. કુકરમાં મેં અહીંયા 1.5 ચમચી જેટલું તેલ લીધું છે, અડધી ચમચી જેટલું જીરું, જીરું ફૂટે એની રાહ જોવાની છે અને પછી થોડું પાણી એડ કરી લઈશું. અહીંયા પા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું અને પાણીને વઘાર્યા પછી આપણે એડ કરી લઈશું કોટ કરેલા ટીંડોળા, એટલે કે ચટણીમાં કોટ કરેલા ટીંડોળા. આખે આખા ટીંડોળા સરસ રીતે બફાઈને ચટણી સાથે બ્લેન્ડ થઈ અને બહુ સરસ રસીલા લાગતા હોય છે. જેટલું સરસ મસાલેદાર તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલા એડ કરશો એટલું સબ્જી, આ શાક સરસ લાગશે. રસાવાળું શાક ભાખરી રોટલી સાથે ખાઈ શકાય છે. રાત્રે ડિનરમાં પણ આવું રસાવાળું શાક બનાવીએ તો સારું લાગતું હોય છે. બસ હવે બધું એડ કર્યા પછી સરખી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. કુકરનું ઢાંકણું બધું સરખી રીતે હલાવી મિક્સ કરી અને ઢાંકી અને એકદમ ધીમા તાપે 2 વિસલ થવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, ઝડપથી બની જાય એવું આ ટીંડોળાનું શાક, નામ તમે જે આપો તે ટીંડોળાના રવૈયા કહી શકાય કે પછી ટીંડોળાનું રસાવાળું શાક. કુકરનું ઢાંકણું બંધ કરી લીધું છે અને બસ હવે આપણે રાહ જોવાની છે ધીમા તાપે 2 વિસલ થાય એની. 2 વિસલ થઈ જાય પછી કુકર ખોલતાની સાથે ઠંડુ પડે પછી જ મેં ખોલ્યું અને સરસ આ શાક કલર પણ બહુ સરસ દેખાઈ રહ્યો છે. રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. Thank you for watching Super Saheliya.